પારડી ચાર રસ્તા હાઈવે પર રાત્રિના હાઈમસ્ટ લાઇટો ચૂંટણી સમયે બંધ પડતા વાહન ચાલકોમાં નારાજગી. હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે જિલ્લા તંત્ર ધ્યાન દોરે તેવી વરિષ્ઠ લોકોમાં માંગ. પારડી ચાર રસ્તા, દમણી ઝાપા, વલસાડી ઝાપા હાઈવે પર રાત્રિના હાઈમસ્ટ લાઇટો છેલ્લા લાંબા સમયથી બંધ હાલતમાં પડતા વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખાસ કરીને ફ્લાય ઓવરબ્રિજ, સર્વિસ રોડ અને અંડરપાસ પાસે વાહન ચાલકો સુરક્ષિત રીતે પસાર થાય તે માટે હાઈમસ્ટ લાઇટો ઊભી કરવામાં આવી છે, પરંતુ પારડી દમણી ઝાપા, પારડી હાઈવે ચાર રસ્તા તથા વલસાડી ઝાપા હાઈવે ઓવરબ્રિજ પાસે ત્રણથી ચાર જગ્યાએ હાઈમસ્ટ લાઇટ ચૂંટણી સમયે પણ બંધ હાલતમાં પડતા સામાન્ય જનતાએ જીવના જોખમે આ માર્ગો ઉપરથી પસાર થવું પડે છે. આ અંગે વરિષ્ઠ નાગરિક બીએન જોશીએ જણાવ્યું હતું કે સવારે વોકિંગ કરતા લોકો, વિદ્યાર્થીઓ અને રાત્રિના પસાર થતા વાહન ચાલકોને હાઈમસ્ટ લાઇટો બંધ પડતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ રખડતા ગાય, આખલા જેવા પશુઓ હાઈવે ઉપર અડીંગો જમાવીને બેઠા હોય છે, ત્યારે રાત્રિના અંધકારમાં વાહન ચાલકોને દૂરથી પશુ નજરે ન પડતા અકસ્માતો સર્જાય છે. ત્યારે હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે જિલ્લા તંત્ર ધ્યાન દોરે તેવી વરિષ્ઠ લોકોમાં માંગ ઉઠવા પામી છે. વહેલી તકે હાઈવે પરની હાઈમસ્ટ લાઇટો ચાલુ કરાવે, જેથી લોકોને અંધકારમાં પસાર ન થવું પડે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે.
નમસ્તે. હમણાં ચૂંટણીનો માહોલ છે અને રાત દિવસ સિનિયર સિટીઝનો, વિદ્યાર્થીઓ બધા જ રોડની સર્વિસ સાઈડથી અને પાસ થતા હોય છે. આ હાઈ રાઇઝ જે લાઇટો છે એ ખરેખર દમણી ઝાપાથી વલસાડી ઝાપા વચ્ચે ત્રણ જે પોઈન્ટ છે, એ ત્રણેય પોઈન્ટે આ લાઇટો ઘણા વખતથી બંધ છે. તે ખરેખર ચાલુ થઈ જવી જોઈએ. જે તે અધિકારીને મારી વિનંતી છે કે આ હાઈ રાઇઝ લાઇટો એ બંધ થાય તરત જ એને ચાલુ કરો એવી વિનંતી છે. ખરેખર આ રોડની બંને સાઈડે વિદ્યાર્થીઓ રાતના 8-9 વાગ્યા સુધી ટ્યુશને જતા હોય, ભણવા જતા હોય, સિનિયર સિટીઝનો ફરવા જતા હોય. અત્યારે ઉનાળાની ઋતુ છે એટલે સ્વાભાવિક છે કે 9-10 વાગ્યા સુધી લોકો રોડ ઉપર રાઉન્ડ પણ મારતા હોય અને સવારે વહેલા પણ મારતા હોય. એટલે આ લાઇટની ખૂબ જરૂરિયાત છે અને આ લાઇટ નહીં હોય તો કોઈ મોટા એક્સિડન્ટની પણ શક્યતા ઊભી થાય છે. મારી અપીલ છે કે બને એટલી વહેલી આ હાઈ રાઇઝ લાઇટો શરૂ થવી જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.